ત્રણ પોઈન્ટ સાતનો વિદ્યાર્થી મિત્રો ચોથા દાખલાથી શરૂઆત કરવાના છીએ. તમે એ ધ્યાનથી જુઓ તો ત્રણ રકમ આપેલી છે, પંદર, વીસ અને ત્રીસ. ભાગાકારની રીતે લસા શોધો. ત્રણ રકમ હોય તો ગભરાવાની જરૂર નથી, આપણે જેમ ગણતા હોઈએ એમ ગણી જવાનું છે. ચલો જો હું તમને બતાવું, પંદર, વીસ અને ત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? પહેલાં બે ભાગ ચાલે છે, ચાલે છે. અહીં વીસ અને ત્રીસ છે એટલે ચાલવાનું છે. તો બે પંદરે ના ચાલે તો એમ ના એમ, બે દાન વીસ, બે પંદરનો ચલાવો એટલે પંદર, પંદર દુ ત્રીસ થાય. હજી બે ચાલે છે, પંદરને ના ચાલે તો એમના એમ રાખો, બે પંચો દસ, આ પંદરને ના ચાલે તો એમ ના એમ. હવે નહીં ચાલે, બધા એકી થઈ ગયા. હવે બે ના ચાલે પછી ત્રણેય જવાનું, તો ત્રણેય ચાલશે. ત્રણ પંચો પંદર, પાંચને ના ચાલે તો એમ ના એમ, ત્રણ પંચો પંદર. હવે ત્રણેય નહીં ચાલે, ડાયરેક્ટ પાંચે જ, પાંચ એક એક અને એક. હવે લસા લખી દઈએ. તો બે વખત બગડા છે, પછી તગડો અને પોચડો છે. તો પોત તરી પંદર દુ ત્રીસ દુ સાઠ. તો વિદ્યાર્થી મિત્રો પહેલા દાખલામાં કેટલો આવ્યો? સાઠ આવ્યો, બરાબર. ચલો બીજો લઈએ એ રીતે. બીજો છે, આ પતી ગયો, બાર સોળ બત્રીસ, બાર સોળ બત્રીસ. તો લખો બાર સોળ બત્રીસ. તો અહીં વિદ્યાર્થી મિત્રો બેકી છે એટલે બે તો ચાલવાનું જ છે. તો બે છંગ બાર, બે અઠ્ઠો સોળ, બે ચલાવો એટલે સોળ, સોળ દુ બત્રીસ એટલે બે તરી છ, બે ચોક આઠ, બે અઠ્ઠો સોળ, હજી બે ચાલશે. ત્રણને ના ચાલે તો એમના એમ, બે દુ ચાર, બે ચોક આઠ, હજી બે ચાલશે. ત્રણને ના ચાલે તો એમના એમ, બે એકા બે, બે દુ ચાર, હજી બે ચાલશે. ત્રણ એમના એમ, એક એમના એમ, બે એકા બે, હજી ત્રણેય ચાલશે. ત્રણ એકા ત્રણ આ, એક તો હતો એમના એમ, એક તો હતો એમના એમ. તો લસા કેટલો આવ્યો? તો તમે જુઓ તો એક બે ત્રણ ચાર પાંચ વખત બગડું છે અને એક તગડું છે. આવું ગણો, ત્રણ દુ છ દુ બાર દુ ચોવીસ દુ અડતાલીસ દુ છન્નું આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો બીજા દાખલામાં કેટલો જવાબ આવ્યો? છન્નું આવ્યો. ઓકે, ચલો ત્રીજો લઈ લઈએ. ત્રીજામાં રકમ છે બાર વીસ ચોવીસ.
તો બાર વીસ ચોવીસ, બાર વીસ ચોવીસ, ત્રણે બેકી છે એટલે બે ચાલવાનું છે. તો બે છંગ બાર, બે દસ, બે બાર દુ ચોવીસ, બે ત્રણ, બે પંચો દસ, બે છંગ બાર, બે ત્રણ ના ચાલે તેમ ના એમ, પાંચ ના ચાલે તેમ ના એમ, બે તરી છ. હવે ત્રણેય લેવાનું, ત્રણ એકા ત્રણ, પાંચ ના ચાલે તેમ ના એમ, ત્રણ એકા ત્રણ, આવું પાંચે લેવાનું, એક એક અને એક. તો લસા બગડા ત્રણ વખત, એક બે ત્રણ, ત્રણ અને પાંચ, પોતરી પંદર દુ ત્રીસ દુ સાઠ દુ એકસો ને વીસ. તો કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? ત્રીજામાં આવ્યો એકસો વીસ. ચલો ચોથો જુઓ, સોળ ચોવીસ અને છત્રીસ. તો સોળ ચોવીસ છત્રીસ, સોળ ચોવીસ છત્રીસ. અહીં બે લઈએ તો બે અઠ્ઠો સોળ, બે બાર, બે અઢાર, બે ચોક આઠ, બે છંગ બાર, બે નવો અઢાર, બે દુ ચાર, બે તરી છ, નવ એમના એમ, બે એકા બે, ત્રણ એમના એમ, નવ એમના એમ, ત્રણે ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, ત્રણે એક, એક અને એક. તો લસામાં ચાર વખત બગડા, એક બે ત્રણ ચાર ત્રણ ત્રણ, ત્રણ તરી નવ દુ અઢાર દુ છત્રીસ દુ બોતેર, બોતેર દુ એટલે સિત્તેર ને સિત્તેર એકસો ચાલીસ અને પેલા બે એટલે એકસો ને ચુમ્માલીસ આવે વિદ્યાર્થી મિત્રો. તો અહીં કેટલો આવ્યો ચોથામાં? એકસો ને ચુમ્માલીસ આવ્યો. ચલો હવે પાંચમો જોઈએ. પાંચમું બાવીસ તેત્રીસ ચુમ્માલીસ. તો બે અગિયાર, તેત્રીસ ના ચાલે તો એમ ના એમ, બે બાવીસ, બે. વિદ્યાર્થી મિત્રો, છ થી આઠના ગણિતના તમામ પ્રકરણના વિડીયો પ્રેક્ટિસ વર્કના બનાવેલા છે અને એનું પ્લેલિસ્ટ છે, તો એકવાર જોઈ લેવું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકરણની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ નાખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. અગિયાર તેત્રીસ એમના એમ, બે અગિયાર, હવે ત્રણેય ચાલશે. ત્રણે અગિયાર એમના એમ, ત્રણે અગિયાર અને અગિયાર, અગિયારે એક, એક અને એક. તો અહીં લસા લખી દઈએ. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર, અગિયાર તરી તેત્રીસ દુ છાસઠ, છાસઠ દુ એટલે છાસઠ દુ એટલે છ દુ છાસઠ ગુણ્યા બે એટલે બે ચંગ બારનો બગડો વધી એક, બે ચંગ બારના એક તેર, એકસો ને બત્રીસ આવશે. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, પાંચમા દાખલામાં કેટલો આવ્યો? એકસો બત્રીસ. ચલો છઠ્ઠું છે સોળ એકવીસ બેતાલીસ, સોરી ચૌદ છો, ચૌદ એકવીસ બેતાલીસ, ચૌદ એકવીસ બેતાલીસ, બે સિત્યો ચૌદ, એકવીસના ના ચાલે તો એમના એમ, બેતાલીસના એકવીસ અડધા. હવે તમે આ એકી આ એકી ના એકી એટલે ત્રણેય ચાલશે. ત્રણેય સાતના ના ચાલે તો એમના એમ, ત્રણ સિત્યો એકવીસ, ત્રણ સિત્યો એકવીસ, સાત એકા સાત એકા સાત એકા, લસા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત, બે તરી છ, છ સીતો બેતાલીસ. તો છઠ્ઠામાં કેટલો આવ્યો? બેતાલીસ. સાતમો વીસ ચોવીસ, વીસ ચોવીસ ચાલીસ, વીસ ચોવીસ ચાલીસ. તો બે ચાલશે, બે દસ, બે બાર, બે વીસ, હજી બે ચાલશે. બે પંચો દસ, બે છ બાર, બે દાન વીસ, હજી બે ચાલશે. પાંચના ના ચાલે તો પડી રાખો. બે તરી છ, બે પંચો દસ, હવે બે નહીં, હવે ત્રણેય ચાલશે. પાંચના ના ચાલે પડી રાખો. ત્રણ એકા ત્રણ, પાંચ એમના એમ, પાંચે એક એક એક, લસા બે બે ત્રણ વખત બગડા, એક બે ત્રણ વખત બગડા, તગડો અને પાંચડો, પોતરી પંદર, પંદર દુ ત્રીસ દુ સાઠ દુ એકસો વીસ. તો સાતમા દાખલામાં કેટલો આવ્યો? એકસો વીસ આવ્યો. ચલો આઠમો જોઈએ, આ પતી ગયું છે. આઠમો છે છવ્વીસ બાવન ઇઠોતેર, છવ્વીસ બાવન ઇઠોતેર. તો છવ્વીસ બાવન ઇઠોતેર, તો અહીં બે ચાલશે. બે તેર દુ છવ્વીસ, અહીં છવ્વીસ દુ બાવન, અહીં ઓગણચાલીસ દુ ઇઠોતેર. પાછું બે તેરને ના ચાલત પડી રાખો. અહીંયા છવ્વીસ છે એટલે તેર આવશે, ઓગણચાલીસને ના ચાલત પડી રાખો. હવે બે ના ચાલત શેના ઉપર જવાનું? ત્રણે, ત્રણે તેરને ના ચાલત પડી રાખો, ના ચાલત પડી રાખો. અહીં તેર તરી ઓગણચાલીસ, હવે તેર આવે એટલે તેરે તેર એકા તેરા, તેર એકા તેરા, તેર એકા તેરા, લસા લખીએ.
બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર, તો તેર તરી ઓગણચાલીસ, ઓગણચાલીસ દુ ઇઠ્યોતેર, ઇઠ્યોતેર દુ એટલે એંસી હોય તો એકસો સાઠમાંથી ચાર કાપવાના, તો એટલે એકસો છપ્પન આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આઠમા દાખલામાં કેટલો આવ્યો? એકસો છપ્પન. ચલો નવમો જુઓ, બેતાલીસ સિત્તેર ચોર્યાસી, તો બે એકવીસ, બે પોત્રીસ, અહીં જુઓ તો બે ચોક આઠ અને બે દુ ચાર, બે એકવીસ પાંત્રીસ એમના એમ, બે કેટલા આવશે પાછા? વીસ દુ ચાલીસ એટલે એકવીસ દુ બેતાલીસ. હવે બે નહીં ચાલે, ત્રણેય ચાલશે. ત્રણ સિત્યો એકવીસ, પાંત્રીસે ના ચાલે પડી રાખો, ત્રણ સિત્યો એકવીસ. હવે પાંચે લઈએ, સાતના ના ચાલે પડી રાખો, પાંચ સિત્યો પોત્રીસ, સાત ના ચાલે પડી રાખો, સાત એકા સાતા, સાત એકા સાતા, સાત એકા સાતા. તો લસા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. હવે જો લોબો પાંચ સીતો પાંત્રીસ અને ત્રણ દુ છ દુ બાર, તો પાંત્રીસ ઉભા રહો, પાંચ સીતો પાંચ. અહીં તમારા રબકામમાં હું કરું છું, તમારા ગુણાકાર લખવાનો નથી હોતો, હું મને જુદા જ લખવા કે તમે પાછા લોચા મારશો, ગણવા મળશો. જો એ પાંચ સીતા પાંત્રીસ અને ત્રણ દુ છ દુ બાર, પાંત્રીસ ગુણ્યા બાર એટલે જીરો, અહીં એક છે એટલે પાંત્રીસ, બે પંચો દસની શૂન્ય વધી એક, ત્રણ દુ છ ને એક સાત, જીરો, સાતનો પાંચ બારનો બગડો વધે ચારસો વીસ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલો નવમા દાખલામાં આવ્યો? ચારસો અને વીસ આવ્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પાછો પાંચમો દાખલો છે એ નેક્સ્ટ જોઈશું.